હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું બધાનું દીપાલી સાડીની યુટ્યુબ ચેનલમાં. આ તમારા માટે છે ને મસ્ત મજાના આ રીતનું બોક્સ પેકિંગમાં એકદમ બટરફ્લાય પતંગિયા સાડી, વર- દરબારી સાડી લઈને આવી ગયો છું. પતંગિયા પ્રિન્ટમાં જોઈ શકો છો અને એકદમ મસ્ત મજાનું વર્કનું કામ કરેલું છે. કલર મેચિંગની વાત કરીએ તો મસ્ત બધા દસ કલર રહેવાના છે. હવે આ વીડિયો તમે લાસ્ટ સુધી જોજો, કેમ કે આના બધા કલર તમને એકદમ બધા ખોલી ખોલી બતાવવાના છે. ચાલો તમને બધાને કલર બતાવી દઈએ. તમે જોઈ શકો છો આ રીતનું મસ્ત મજાનું બોક્સ પેકિંગ રહેવાનું છે અને વર્કના ફિનિશિંગની વાત કરીએ તો જોઈ શકો છો આ રીતના મસ્ત મજાનું એકદમ ફેન્સી ફિનિશિંગ વાળું વર્ક વર્ક રહેવાનું છે. અને બીજી વાત કે આમાં છે ને તમારે બ્લાઉઝ સાથે નહીં આવે, વિધાઉટ બ્લાઉઝ સાડી રહેવાની છે. અને ટોટલ દસ મેચ દસ કલર મેચિંગ છે. આમાંથી તમને જે પણ કલર પસંદ આવે ને તમે ઓર્ડર કરવો હોય તમે વોટ્સઅપમાં ડિસ્પ્લે આપેલો છે, તમને જે પણ કલર પસંદ આવે તેનો સ્ક્રીનશોટ લઈ લેજો, અમને વોટ્સઅપ કરી દેજો, એટલે તમારો ઓર્ડર બુક થઈ જશે. અને જો તમારે છે ને શોપની વિઝિટ કરવી હોય ને શોપને પણ વિઝિટ કરી શકો છો. આપણું એડ્રેસ ડિસ્પ્લે પર આપેલું હોય છે. અને ખાસ કરીને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય જેણે એ ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આ રીતનું અપડેટ છે ને આપણે ડેલી આપતા રહીએ છીએ. જોઈ શકો છો આ વખતે એકદમ મસ્ત મજાનું ફિનિશિંગ રહેવાનું છે. એકદમ ઝૂમ કરીને તમને બતાવી દઈએ. જોઈ શકો છો તમે આ રીતના એકદમ ફેન્સી અને દરબારી કપડું રહેવાનું છે, વિધાઉટ બ્લાઉઝ સાડી રહેવાની છે. આપણે એક સાઈડ ઝૂમ કરીને બતાવી દઈએ યુટ્યુબ પર બધાને. તો આ રીતનું અપડેટ જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. ખાસ કરીને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો. અને તો ચાલો મળીએ બીજા આવા વીડિયો સાથે. Thank you.